વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીની મંગલ ઉપસ્થિતિમાં ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનો મંગલ પ્રારંભ ભૂમિપૂજન સાથે કરવામાં આવ્યો હતો. વિવાહીઓની પંદર વર્ષની સેવા, વ્રજધામના પચીસ વર્ષની ઉજવણીના સુવર્ણ પ્રસંગે નવલખી ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ચોવીસ તારીખના રોજ સોમવારના સાંજે સાડા ચાર કલાકે નવલખી ગ્રાઉન્ડ ખાતે પૂજ્યપાદ વ્રજરાજ કુમારજી મહોદયના હસ્તે ભૂમિપૂજન વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. પુષ્ટિ માર્ગના પાંચસો ને પચાસ વર્ષના ઇતિહાસને ઉજાગર કરતા આ મહોત્સવને ઐતિહાસિક અને ભવ્ય ગણાવવામાં આવી રહ્યો છે. કાર્યક્રમે રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિ પણ નોંધપાત્ર રહી હતી. Gujarat સરકારના મુખ્ય દંડક, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત અનેક નગરસેવકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે પુષ્ટિ માર્ગના અંદર પાંચસો વર્ષના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય, અભૂતપૂર્વ, કદાચ પ્રથમવાર આયોજિત થનાર ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આજે વડોદરા ખાતે નવલખી મેદાન ઉપર મંગલ ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર આ મહામહોત્સવનું ભવ્ય આયોજન છે. વિશ્વના પચીસ દેશોથી હજારોની સંખ્યામાં હિન્દુ વૈષ્ણવો એ અહીંયા ભેગા થવાના છે, વડોદરાના મહેમાન બનવાના છે. આ મહોત્સવના અંદર પંચામૃતનું આયોજન છે. સૌથી પહેલું અમૃત એક હજાર આઠ પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન. બીજું અમૃત ભારત તીર્થ દર્શન વ્રજ દર્શનનું આયોજન. ભારતના બધા તીર્થોમાંથી જળ એ વડોદરા શહેરના અંદર લાવવામાં આવશે. એમના દર્શનનો લાભ, એમના માર્જનનો લાભ એ સૌને પ્રાપ્ત થશે. વડોદરા નગરી એ તીર્થ ક્ષેત્ર બનવા જઈ રહી છે આ નવ દિવસ માટે. આખા વડોદરા રાજ્ય, ભારત અને વિશ્વના લોકો એ આ મહોત્સવનો લાભ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ત્રીજું અમૃત એ વૈષ્ણવોનું મિલાપ છે. Business expo, business meet, business summit, વીવાયો international કોન્ક્લેવનું, leaders કોન્ક્લેવનું આયોજન. ચોથા નંબરે ઠાકોરજીના વ્રજધામ સંકુલ ખાતે સુંદર મનોરથોનું દિવ્ય આયોજન અને પાંચમા નંબરે પાંચ જુદા જુદા પ્રકારના વૈદિક યજ્ઞોનું આયોજન. આ પંચામૃતનું આયોજન આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના અંદર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વીવાયો અને વ્રજધામના દેશ વિદેશના બધા જ તન મન ધનથી સેવા આપનાર બધા જ વૈષ્ણવોને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું, આશીર્વાદ પાઠવું છું. આ પ્રસંગે વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લા આજે અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે, એમને પણ મારા શુભભાવ આપું છું. ફરી એકવાર આપ સૌને હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની ખૂબ ખૂબ બધાઈ.
ગ્લોબલ વૈષ્ણવ સમિટ મળવા જઈ રહ્યું છે અને દિનાંક એકવીસથી ઓગણત્રીસ સુધી જ્યારે આ કાર્યક્રમ હાથ ધરાયો છે ત્યારે, અને જેમ વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે પૂજ્યશ્રી દ્વારા એવા અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. આ વડોદરા માટે, સમસ્ત વૈષ્ણવ સંપ્રદાય માટે એક ઐતિહાસિક પળ એટલા માટે છે કે આ પ્રકારનું આયોજન આજ દિન સુધી આખા દુનિયામાં કોઈ ઠેકાણે થયું નથી. તે બદલ તો પૂજ્યશ્રીને ખૂબ ખૂબ શત શત પ્રણામ કરું છું. સાથે સાથે જ્યારે સંસ્કારી નગરી વડોદરા, જ્યાં ઘણી બધી ઐતિહાસિક વાતો થઈ છે, અહીંયા જ ભગવાન વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રનો ઉદ્ઘોષ કરેલો છે. ત્રેતાયુગમાં શંકર ભગવાનના છેલ્લા અવતાર એવા લકુલેશ ભગવાનની વિશ્વામિત્ર ઋષિએ જ્યારે સ્થાપના કરી છે, એવા વડોદરા શહેરમાં જ્યારે ઐતિહાસિક પળ આવી રહી છે અને રોજના લગભગ લાખ જેટલા ભક્તો, હરિભક્તો, વૈષ્ણવ જ્યારે એકત્ર થવાના છે અને આમ જોવા જઈએ તો દસ લાખથી પણ વધારે જ્યારે સમસ્ત વિશ્વમાંથી જ્યારે બધા આવી રહ્યા છે ભક્તો, ત્યારે આ વડોદરા માટેની ખૂબ જ સરસ અને એક સારી તક છે. આ ફક્ત આધ્યાત્મિક કાર્યક્રમ નથી. જેમ આપણે કાયમ જોઈએ છીએ કે જે જેનો કોઈ પણ પ્રોગ્રામ એ આધ્યાત્મિક નથી હોતો, એ સામાજિક પણ હોય છે અને સાથે સાથે સમાજના બધા અંગો એમાં આવી શકે તેનો એક પ્રયત્ન થતો હોય છે. ત્યારે આજના દિવસે આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે પૂજ્યશ્રીના હાથે, અને આ કાર્યક્રમમાં ખૂબ વડીલો અહીં બેસેલા છે, ખૂબ એવા લોકો છે કે જેમને હું પોતે પણ ઓળખું છું અને વર્ષોથી તેઓ જેજેશ્રી સાથે જોડાયેલા છે. ત્યારે અને આપણે બધાને તો ખબર છે કે મારા જેજેશ્રીના અલગ અલગ મારા માટે એનો અનન્ય ભાવ છે અને પૂજ્ય શ્રી ઇન્દિરા બેટીજીના મારા પર એવા આશીર્વાદ હતા. માજીને ખબર છે કે કદાચ એ પહેલા એવા સંત હતા મારા નસીબમાં કે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને ચૂંટણી ફંડ પણ આપે અને આશીર્વાદ પણ આપે.